22 બાય 47ની સાઇઝનું G+1નું તૈયાર ફૂલ ફર્નિચરવાળું રેડી ટુ મુવ મકાન વેચવાનું છે, જે સુરતના મોટા વરાછા વિસ્તારમાં આવેલું છે. પ્લાનિંગમાં જોઈએ તો નીચે પાર્કિંગની જગ્યા છોડેલી છે, સાથે કોમન ટોયલેટ બાથરૂમ બનાવેલું છે. ત્યારબાદ હોલ, બેડરૂમ અને કિચન સાથે વોશ એરિયા પણ બનાવેલો છે. પાછળના ભાગમાં વાડાની જગ્યા છોડેલી છે. ઉપરના માળે જતા બાલ્કની બનાવેલી છે. ત્યારબાદ હોલ, કિચન સાથે વોશ એરિયા અને બે બેડરૂમ બનાવેલા છે, એ પણ અટેચ ટોયલેટ બાથરૂમવાળા. બેડરૂમની બાજુમાં કોમન ટોયલેટ બાથરૂમ બનાવેલું છે. ટેરેસ પર જતા સ્ટોરેજની જગ્યા બનાવેલી છે અને ટોયલેટ પણ બનાવેલું છે. તમે જોઈ શકો છો તેમ સોલાર પણ મૂકેલું છે. જો આ રીતનું તૈયાર મકાન તમે શોધી રહ્યા હોવ તો ડિસ્પ્લે ઉપર નંબર આપ્યો છે, તેના પર કોલ કરી વધુ માહિતી, લોકેશન અને વિઝિટનો સમય બુક કરાવી શકો છો.